ગુજરાતવાસીઓ તૈયાર રહેજો, આગામી બાર કલાકમાં અણધાર્યા વરસાદની ડરામણી
તમારી આગાહી ત્રીસ જૂન તારીખે કરવામાં આવી છે, જેમાં કોઈ ગામ નથી, નહીં કોઈ તાલુકો કે પછી જિલ્લો, સીધો આખા રાજ્યમાં ગુજરાત ભારેથી અતિ ભારે ગુજરાતમાં આગાહી કરવામાં આવી છે. ત્રીસ જૂન આખા આપણા ગુજરાતને વરસાદ ગમરોળશે, જેથી કરીને હવામાન વિભાગે આગાહી અનુસાર સાવચેતી રાખવી.
આજે વહેલી સવારથી જ પાટણમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તમે લાઈવ જોઈ શકો છો. રાત્રે અમરેલીમાં ધોધમાર ભયંકર વરસાદ તૂટી પડ્યો, તમે લાઈવ જોઈ શકો છો. દ્વારકામાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તમે લાઈવ જોઈ શકો છો.